લોકોના હમદર્દ ડોક્ટર ઇરફાન વોરાએ શહેરના બાલા હનુમાન નજીક વિશાળ સ્ટાર હોસ્પિટલનો માતા પિતાના હસ્તે ઉદ્ઘાટન કરી શુભારંભ કર્યો.
સુરેન્દ્રનગર શહેરમાં તબીબી ક્ષેત્રે લોકોના હમદર્દ ડોક્ટર ઇરફાન વોરાની સ્ટાર હોસ્પિટલમાં દર્દીઓને તમામ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થશે. જ્યારે સુરેન્દ્રનગર પાણીની ટાંકીવાળા રોડે બાલ હનુમાન મંદિર નજીક નવનિર્માણ આ સ્ટાર હોસ્પિટલનું માતા પિતાના હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ સુરેન્દ્રનગર શહેરમાં એક આગવી ઓળખ અને નામના મેળવી ચૂકેલા અને અનુભવી ડોક્ટર એવા ડોક્ટર ઇરફાન વોરાએ પોતાની વિશાળ હોસ્પિટલનો શુભારંભ માતા પિતાને હસ્તે કરી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે નવાઈની વાત એ છે કે આવી કોઈ મોટી વસ્તુનું જ્યારે ઉદ્ઘાટન થતું હોય ત્યારે લોકો મોટા માણસો દ્વારા ઉદ્ઘાટન કરાવતા હોય છે, પરંતુ દિલદાર ડોક્ટર એવા ડોક્ટર ઇરફાન વોરા તેમના માતૃશ્રી અને પિતાના હસ્તે પોતાની સ્ટાર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે ડોક્ટર ઇરફાન વોરાનો જ્યારે પરિચય આપવામાં આવ્યો ત્યારે પોતે M D medicine, F C C S critical care specialist છે, જેઓ ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટ છે. ડોક્ટર ઇરફાન વોરાના અનુભવમાં જામનગર M B B S M P Shah medical college Jamnagar તેમજ M D M P Shah medical college Jamnagar અને જોરાવરનગર સવા હોસ્પિટલ, સ્ટાર હોસ્પિટલ, ત્યારબાદ સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર ખાતે આવેલી સવા હોસ્પિટલ ખાતે પણ ઘણા સમય સુધી કોરોના ટાઈમમાં સેવા આપી અને પોતાની એક સારી એવી નામના પ્રાપ્ત કરી હતી. લોકોના હમદર્દ બન્યા હતા. ત્યારે હાલમાં પોતાની દુધરેજ રોડ ઉપર વોરાના ડેલા સામે નવનિર્માણ સ્ટાર હોસ્પિટલનું વિશાળ ઉદ્ઘાટન માતા પિતાના હસ્તે કરાયું હતું. ત્યારે હોસ્પિટલના શુભારંભ પ્રસંગે સુરેન્દ્રનગર શહેરમાં સાધુ સંતો, મુસ્લિમ ધર્મગુરુઓ અને સુરેન્દ્રનગર શહેરના પત્રકાર મિત્રો, વેપારી મિત્રો તેમજ સુરેન્દ્રનગર ડોક્ટરોની ટીમના ડોક્ટર મિત્રો અને સગા સ્નેહી સંબંધો સ્ટાર હોસ્પિટલના શુભ ઉદ્ઘાટન પ્રસંગે ખાસ હાજરી આપી હતી અને ડોક્ટર ઇરફાન વોરાને શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.